Banaskantha જિલ્લાના ભાભર આંગણવાડી ખાતે પૂર્ણા દિવસની ઉજવણી કરવામાં આવી. ભાભર ખાતે આંગણવાડી કેન્દ્ર 4માં પૂર્ણા દિવસથી ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ ભાભર સીડીપીઓ હંસાબેન પંડ્યા અને ઇન્ચાર્જ સુપરવાઇઝર જસીબેનના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર નંબર 4, 9, 10, 13, 17 અને 24ની કાર્યકર બહેનો દ્વારા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં ઉપસ્થિત તમામ કિશોરીઓને એનેમિયા વિશેની માહિતી આપવામાં આવી. એનેમિયા શું છે, એનેમિયા કયા કારણે થાય છે જેવી વિગતો કિશોરીઓને સમજાવવામાં આવી હતી.
આજ રોજ આંગણવાડી ખાતે પૂર્ણા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સીડીપીઓ હંસાબેન પંડ્યા અને ઇન્ચાર્જ જસીબેનના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. તેમાં ભાભર 4, 9, 10, 13, 17, 24 કાર્યકર બહેનો દ્વારા આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એનિમિયા વિશે સમજ આપવામાં આવી. ત્યારબાદ કિશોરીઓને કેરમની રમત રમાડી, પૂર્ણા દિવસમાં પેકેટો આપવામાં આવ્યા, નાસ્તો કરી અને પૂર્ણા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Bhabhar, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.